હેલો ફ્રેન્ડ્સ, તો અસ્મિતા રેસીપીમાં તમારું સ્વાગત છે અને બધાને જય સ્વામિનારાયણ. તો આજે આપણે ગામડિયન મઠ્ઠો બનાવીશું, તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો મેં અહીંયા 1 લીટર દૂધ લીધું છે. તો મેં તેને રાતે ગરમ કરી અને મેળવી રાખ્યું હતું. તો જ્યારે તમે શ્રીખંડ બનાવો કે મઠ્ઠો બનાવો ત્યારે તમારે ફૂલ ફેટવાળું દૂધ લેવાનું અને ગરમ કરીને જ મેળવવાનું, જેથી પાણીનો ભાગ તેમાં ઓછો થાય. તો આ રીતે મેં એક સારણીમાં ડબલ કોટનનું કપડું રાખી અને આ રીતે આપણે દહીં રાખી નાખી દેવાનું છે. તો તમે જ્યારે શ્રીખંડ કે મઠ્ઠો બનાવો ત્યારે આ રીતનું વ્હાઈટ કપડુંનો જ યુઝ કરવાનો, જેથી તેમાં કોઈ કલરવાળું કપડું હોય તો તેનો કલર આપણને ઘણીવાર બીક લાગતી હોય છે કે કલર બેસી જાય. તો આ રીતે વ્હાઈટ કપડાનો જ તમારે યુઝ કરવાનો છે. તો આ રીતે આપણે ચારે બાજુથી આ રીતે આપણે ભેગું કરી લઈશું. જો આજની તમને મારી રેસીપી ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ રીતે આપણે ટાઈટ એવી આપણે ગાંઠ વાળી દેવાની છે, જેથી પાણીનો ભાગ હોય તે જલ્દી નીકળી જાય. તો આ રીતે આપણે ગાંઠ વાળીને આ રીતે આપણે તે સારણીમાં જ રાખી દેવાનું છે. તો ઉપર કોઈ વજનવાળી વસ્તુ હોય તેને આ રીતે આપણે મૂકી દેવાની છે. તો તડકો અને ફૂલ ગરમી હોય તે માટે આપણું દહીં છે તે ખાટું ન થાય તે માટે આપણે 3થી 4 કલાક જેવું આપણે ફ્રીજમાં જ મૂકી દઈશું. તો 3થી 4 કલાક જેવું થઈ ગયું છે અને પાણી પણ બધું જ નીકળી ગયું છે. તો સરસ એવું આપણું દહીં છે તે થઈ ગયું છે. તો આ રીતનું સરસ એવું પનીર જેવું દહીં આપણું બનીને રેડી થઈ ગયું છે. તો આપણે શ્રીખંડ બનાવવા માટે આવું જ દહીંનું જરૂર પડે છે. તો અહીંયા મેં થોડું એવું દૂધમાં કેસરના તાતણા પલાળી રાખ્યા હતા, તે આપણે નાખી દેવાના છે.
તો સરસ આપણું કેસર છે તે સરસ કલર પણ આવી ગયો છે. તો અહીંયા સ્વાદ પ્રમાણે આપણે ખાંડ ઉમેરી દઈશું. તો મેં અહીંયા દળેલી ખાંડનો ઉપયોગ કર્યો છે. તો તમે સારણીમાં બનાવતા હોય તો તેમાં દળા વગરની પણ ખાંડ ચાલે. તો આ રીતે હું આ રીતે મિક્સ કરી અને થોડી વાર આપણે ફેટશું એટલે સરસ એવો ક્રીમી શ્રીખંડ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે થોડી વાર 1થી 1.5 મિનિટ જેવું ફેટી લેવાનું છે, તો સરસ એવો આપણો ક્રીમી જેવો શ્રીખંડ બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા મેં થોડી ગરમ પાણીમાં દ્રાક્ષ પલાળી રાખી હતી, તે નાખી દઈશું. તો અહીંયા મેં થોડા કાજુ બદામ અને પિસ્તાની કતરણ કરી છે, તે આપણે નાખી દેવાની છે. થોડીક ઉપરથી આપણે પિસ્તાની કતરણ લઈ લેશું ગાર્નિશ માટે. તો હવે તેને આપણે મિક્સ કરી લેશું. તો આ ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનીને આપણો તૈયાર છે. આ રીતે કરવાથી ખૂબ જ એવો ટેસ્ટ આવે છે. જોતા જ ખાવાનું મન થાય તેવો આપણો શ્રીખંડ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એક બાઉલમાં સર્વ કરી લેશું. તો વજનમાં જોઈએ તો 300 ગ્રામ જેવો આપણો શ્રીખંડ બનીને તૈયાર થયો છે. તો સરસ એવો આપણો કેસરનો કલર છે તે પણ સરસ એવો દેખાય છે. તો ઉપરથી આપણે ગાર્નિશ માટે થોડા એવા પિસ્તાની કતરણ નાખી દઈશું. ઉપરથી આપણે થોડી એવી એલસી નાખી દેવાની છે. જો તમારે અંદર નાખવી હોય તો પણ તમે નાખી શકો. તો જોતા જ ખાવાનું મન થાય તેવો આપણો શ્રીખંડ બનીને તૈયાર થઈ ગયો છે. ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે. બાય.